અમદાવાદ શહેરમાં 13 સપ્ટેમ્બરની મોડી રાત્રે વિરાટનગર બ્રિજ નીચેથી ઠક્કરનગર બ્રિજ પાસે આવેલા કૈલાસધામ વિભાગ 1માં રહેતા પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિંમતભાઈ રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરેલી લાશ મળી હતી અને બીજા દિવસે હત્યા કેસના સગીર સહિત ત્રણ આરોપીની રાજસ્થાનના સિરોહીથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હવે અમદાવાદ પોલીસે બિલ્ડરની હત્યા કરવા માટે સોપારી આપનાર મનસુખ લાખાણીની પણ ધરપકડ કરી લીધી છે. હત્યા કરવા માટે મનસુખ લાખાણી દ્વારા આરોપીઓને 1 કરોડ રૂપિયા અને મકાનની સોપારી આપવામાં આવી હતી. છેલ્લા 3 મહિનામાં ચોથી વાર અમદાવાદ સ્થિત ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેમાં અજાણી વ્યક્તિ દ્વારા ધમકીભર્યો ઈમેલ ગુજરાત હાઈકોર્ટને કરવામાં આવ્યો હતો, જેથી હાઈકોર્ટના રજિસ્ટ્રાર દ્વારા સોલા પોલીસને આ અંગે જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા તાત્કાલિક હાઈકોર્ટ પહોંચી તપાસ કરવામાં આવી હતી, પરંતુ કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. હાઈકોર્ટને 3 મહિનામાં ચોથી વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જોકે હાઈકોર્ટમાં રાબેતા મુજબ કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં આવેલા રોનક પાર્ક સોસાયટીના એક મકાનમાં અચાનક ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં 1 વર્ષની બાળકી સહિત ત્રણ લોકો દાઝી ગયા હતા. જોરદાર ધડાકાનો અવાજ થતાં આસપાસના રહીશો દોડી આવ્યા હતા. આ બ્લાસ્ટને કારણે મકાનમાં રહેલો સામાન અને દરવાજો તૂટી ગયો હતો, જે બાદ મકાનમાં જોતા 1 વર્ષની નાની બાળકી સહિત ત્રણ લોકો દાઝી ગયા હોવાથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.